દર્શક મિત્રો નમસ્કાર. ગુજરાત સરકાર દ્વારા દરેક ખેડૂત ભાઈઓ માટે જે તે પાકો વિશે સંપૂર્ણ માહિતી, હવામાનમાં થતા ફેરફાર અને ખેતીવાડીના વિવિધ સાધનો, એમાં સબસિડી વિશે માહિતી, ઉપરાંત સોઇલ હેલ્થ કાર્ડ, ઉપરાંત ખેતી વિષયક રોગ જીવાત વગેરેના નિયંત્રણ વિશેની સંપૂર્ણ માહિતી વગેરેની માહિતી આ એપ્લિકેશન દ્વારા આપ સૌ ખેડૂત ભાઈઓને ઘરે બેઠા મોબાઈલથી મળી શકે છે. ઉપરાંત દર્શક મિત્રો, આ એપ્લિકેશન કેવી રીતે ડાઉનલોડ કરવી, કેવી રીતે ચાલુ કરવી, એમાં કયા કયા ફાયદાઓ ખેડૂતને મળશે એના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે ખેતીલક્ષી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો, બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે ખેડૂત ભાઈઓ, વિડીયો ગમે તો લાઈક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, આ એપ્લિકેશન કેવી રીતે ડાઉનલોડ કરવી એના વિશે આપણે વાત કરીએ તો આપ સૌએ પોતાના મોબાઈલમાં ગૂગલમાં પ્લે સ્ટોરમાં આપ સૌએ ઓનલાઈન સર્ચ કરવાનું છે કૃષિ પ્રગતિ. કૃષિ પ્રગતિ એટલું આપણે સર્ચ કરીએ દર્શક મિત્રો, એટલે અહીંયા આગળ કૃષિ પ્રગતિ ગવર્મેન્ટ ઓફ ગુજરાત એવું લખેલું આવી જશે. આ એપ્લિકેશન આપ સૌએ ઇન્સ્ટોલ કરવાની રહેશે. અહીંયા આગળ ઇન્સ્ટોલ ઉપર ક્લિક કરવું. ઇન્સ્ટોલ ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, ત્યારબાદ દર્શક મિત્રો અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ ગઈ છે અને ઓપન ઉપર ક્લિક કરવું, આગળ વધો એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરીએ દર્શક મિત્રો, ત્યારબાદ આ કૃષિ પ્રગતિ એપ્લિકેશન વિશે માહિતી આપ સૌ જોઈ શકો છો. ત્યારબાદ નીચે સંમત શું શરૂ કરો એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરીએ દર્શક મિત્રો, ત્યારબાદ આ કૃષિ પ્રગતિ મોબાઈલનો પરિચય, ડેટા એકત્રીકરણ, ઉપયોગ, વહેંચણી વગેરે વિશે આપ સૌ જોઈ શકો છો. આ વિગત આપ સૌએ વાંચીને નીચે સંમત છું શરૂ કરો એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરીએ દર્શક મિત્રો, ત્યારબાદ અહીંયા આગળ નીચે આગળ વધો એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો એટલે જે તે ખેડૂતનો મોબાઈલ નંબર અહીંયા આગળ પૂછવામાં આવશે. જે તે ખેડૂતે આપણે 10 આંકડાનો મોબાઈલ નંબર અહીંયા આગળ લખવાનો છે. મોબાઈલ નંબર લખ્યા બાદ દર્શક મિત્રો ઓટીપી મેળવો એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરીએ દર્શક મિત્રો, એટલે તમારે એ 10 આંકડાનો જે મોબાઈલ નંબર નાખ્યો છે એના ઉપર એક ઓટીપી આવશે 4 આંકડાનો. એ 4 આંકડાનો ઓટીપી આપ સૌએ આ ખાનામાં લખવાનો છે. ઓટીપી લખ્યા બાદ દર્શક મિત્રો સક્સેસફુલી વેરીફાઈ લખેલું આવી જશે અને તમારું ગામ અથવા પોસ્ટલ ગામ પસંદ કરો એના ઉપર ક્લિક કરવું. તો તમારું ગામ પસંદ કરો એના ઉપર ક્લિક કરવું. તો આપ સૌએ ગુજરાત રાજ્યના તમારો જે જિલ્લો હોય એ જિલ્લો પસંદ કરવાનો છે. ત્યારબાદ તમારો જે તાલુકો હોય એ તાલુકો આપ સૌએ પસંદ કરવાનો રહેશે. એ તાલુકામાં તમારું જે ગામ હોય એ ગામ આપ સૌએ પસંદ કરવાનું રહેશે. અહીંયા આગળ કક્કાવારી પ્રમાણે નીચે તમારા ગામનું નામ આવી જશે.
આ બધું સિલેક્ટ કર્યા બાદ દર્શક મિત્રો નીચે સબમિટ કરો એના ઉપર ક્લિક કરવું. ત્યારબાદ અહીંયા આગળ તમારું ગામ લખેલું આવશે, નીચે સબમિટ કરો એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરીએ દર્શક મિત્રો, ત્યારબાદ નવા પાક ઉમેરવા અહીં ક્લિક કરો એવું આવશે. તો અહીં આગળ તમે જે પાક કરતા હોય એ પાક અહીં આગળ આપ સૌ દાખલ કરી શકો છો. દાખલા તરીકે અહીંયા આગળ આપણે એક મહત્વનો પાક દાખલ કરીએ, કપાસ. કપાસ દાખલ કર્યો ત્યારબાદ દર્શક મિત્રો અહીં આગળ નીચે બીજા વિવિધ પાકો આવ્યા છે, એ પાક પણ આપ સૌ જોઈ શકો છો. એમાંથી તમે જે પાક વાવતા હો, જે પાક વિશેની માહિતી આપ સૌએ જોઈતી હોય એ પાક આપ સૌએ પસંદ કરવાનો રહેશે. અહીં આગળ આપણે કપાસ એક પસંદ કર્યો. એ પાકની તમે વાવણીની તારીખ, તમે જે વાવણી કરી હોય એ વાવણીની તારીખ આપ સૌએ લખવાની રહેશે. વાવણીની તારીખ આપ સૌ લખો ત્યારબાદ તમારા જે તે પાકની કઈ અવસ્થા છે, એનો કેટલો સમય છે, તમે એના વિશે સંપૂર્ણ માહિતી આપ સૌને દેખાશે અને તાપમાન વગેરેની માહિતી પણ આવી જશે. ખાતરોની ભલામણ પણ અહીં આગળ લખેલી આવી જશે. હવામાન વિભાગની જે કંઈ એડવાઇઝરી હોય એ પણ આવી જશે. જમીનનો ભેજ સેટેલાઇટ આધારિત હોય એ પણ જોઈ શકો છો. ઉપરાંત દર્શક મિત્રો નીચે કૃષિ માહિતી એના ઉપર ક્લિક કરો. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો એટલે આપણે ખેતીમાં ઉપયોગી જે અમુક માહિતી હોય, દાખલા તરીકે રોગ જીવાતની ઓળખ, તો તમે જે પાક કરતા હો એ પાકમાં તમારે જે રોગ લાગ્યો હોય, દાખલા તરીકે કોઈ પાકમાં કંઈ રોગ આવ્યો હોય તો આપ સૌ એ પાકનો તમે રોગનો ફોટો પાડીને મોકલી શકો છો અને એનું સમાધાન પણ આપ સૌને અહીં આગળ જોવા મળશે. ઉપરાંત દર્શક મિત્રો બીજો ઓપ્શન છે આધુનિક પાક પદ્ધતિ. તો અહીં આગળ તમારે જે તે પાક તમે કરતા હોય એ તમારે પાક પસંદ કરવાનો છે, એના વિશે આધુનિક ખેતી પદ્ધતિ વિશે આપ સૌને માહિતી મળી જશે. ઉપરાંત દર્શક મિત્રો કલ્યાણકારી યોજનાઓ, અહીંયા આગળ ખેતીવાડી, બાગાયત, પશુપાલન ખાતાની જે કંઈ સહાયકારી યોજનાઓ હોય જેમાં સબસિડી મળે છે એના વિશે આપ સૌને માહિતી મળી જશે. સરકારી જે ચાલુ યોજનાઓ હાલમાં હશે એની માહિતી આપ સૌને અહીં આગળ જોવા મળશે. બાગાયત, પશુપાલન, મત્સ્યપાલન, ખેતીવાડી વિભાગ, આ રીતે સેન્દ્રિય ખેતી માટે ખૂબ જ ઉપયોગી પ્રોત્સાહક યોજના વગેરેની માહિતી આપ સૌને આના દ્વારા મળી જશે. ઉપરાંત દર્શક મિત્રો પ્રાકૃતિક ખેતી પદ્ધતિ, હાલમાં પ્રાકૃતિક ખેતી અભિયાન ગુજરાત સરકાર દ્વારા અને ભારત દેશ દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેમાં આપ સૌ વિવિધ પાકોમાં પ્રાકૃતિક ખેતી કરી શકો છો. તો જે તે પાક પસંદ કરીને આગળ એના વિશે માહિતી મેળવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો માર્કેટ યાર્ડના ભાવો, અહીંયા આગળ તમે તમારા જે તે પાક માટે વિવિધ માર્કેટિંગ યાર્ડના જે હાલમાં આજના જે બજાર ભાવ હોય, બજાર ભાવ જાણવા હોય તો પાક પસંદ કરીને એના વિશે આપ સૌ માહિતી મેળવી શકો છો. ઉપરાંત ખેડૂત ભાઈઓ કૃષિ ઇનપુટ વિક્રેતાઓ, કૃષિ ઇનપુટના જે વિક્રેતા હોય એમની ઓફિસ અને એમની ઓફિસની માહિતી આપ સૌ અહીં આગળ જોઈ શકો છો, એના વિશે આપણે માહિતી મેળવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો નીચે કૃષિ માહિતીના પ્રાપ્તિ સ્થાનો, કૃષિ વિષયક જે માહિતી છે એમના પ્રાપ્તિ સ્થાનો આપ સૌ જોઈ શકો છો, ક્યાંથી તમે માહિતી મેળવી શકો છો. તો કૃષિ માહિતીના પ્રાપ્તિ સ્થાનો એના ઉપર ક્લિક કરીએ તો ઔષધીય પાકો અંગેના રાષ્ટ્રીય સંશોધન કેન્દ્રો, વિવિધ કૃષિ વિજ્ઞાન કેન્દ્રો, ઉપરાંત વિવિધ કૃષિ યુનિવર્સિટીઓ, ખેતીવાડી ખાતાની કચેરીઓ વગેરેની આપ સૌ અહીંયા આગળ માહિતી મેળવી શકો છો. દાખલા તરીકે અહીંયા આગળ જિલ્લા ખેતીવાડી અધિકારી અમરેલી, તો એની આપ સૌ કોન્ટેક્ટ નંબર, જે તે સ્થળ અને વગેરે વિશે પણ માહિતી મેળવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, ખેડૂતોની સફળ ગાથાઓ એના ઉપર ક્લિક કરીએ તો અહીંયા આગળ જે તે ખેડૂતોની વિવિધ પાક કે ખેતી વિષયક જે પ્રવૃત્તિ હોય, કંઈ ઉત્તમ મરચી પાકની પ્રાકૃતિક ખેતી કરતા હોય, તુવેર પાકની પ્રાકૃતિક ખેતી કરતા હોય, અહીંયા આગળ જે તે પાકમાં જે પ્રાકૃતિક ખેતી વગેરે જે કર્યું હોય એમાં જે તે ખેડૂતનું નામ, સફળ ગાથા, એમણે કઈ રીતે આખી પ્રાકૃતિક ખેતી કરી એના વિશે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, કૃષિ સામયિકો, કૃષિ વિશેની વિવિધ માહિતીના પુસ્તકો હોય એ પણ આપ સૌ અહીંયા આગળ જોઈ શકો છો, જેમાં બાગાયત ખાતાની સહાયલક્ષી યોજનાઓ, મિલેટ્સની વાનગીઓ, પશુપાલન ખાતાની યોજનાઓ વગેરે વિશેની સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. દાખલા તરીકે કપાસ પાકની વૈજ્ઞાનિક પદ્ધતિ આપ સૌ ડાઉનલોડ કરવી છે તો અહીંયા આગળ ડાઉનલોડ પણ થઈ જશે અને એ આપ સૌ પોતાના મોબાઈલમાં માહિતી મેળવી શકો છો. દર્શક મિત્રો, અહીંયા આગળ જોઈ શકો છો કપાસની ખેતી પદ્ધતિ વિશે સંપૂર્ણ માહિતી. ઉપરાંત દર્શક મિત્રો, કૃષિ દર્શન, શ્રી અન્નનું મહત્વ, શ્રી અન્નની વાનગીઓ, જે જે કંઈ મોટા કાર્યક્રમો થયા હોય, ઉપરાંત ખેતી વિષયક જે માહિતી હોય, કૃષિ યાંત્રિકરણ વિશે માહિતી હોય એના વિડીયો આપ સૌ અહીંયા આગળ જોઈ શકો છો. તુવેર પાકમાં ડ્રોનથી છંટકાવ, સ્માર્ટફોન યોજના, ઘઉંમાં ગાભમારાની ઈયળ અને તેનું નિયંત્રણ કેવી રીતે કરવું, વિવિધ કૃષિ તજજ્ઞો દ્વારા જે વિડીયો દ્વારા માહિતી આપવામાં આવી એ ખેતીલક્ષી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી આપ સૌ અહીં આગળ મેળવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, ડેમમાં પાણીની સપાટી, એટલે કે તમારા વિસ્તારમાં જે ડેમ લાગતા હોય એમાં જે તે ડેમમાં પાણીની સપાટી વિશેની આપ સૌ માહિતી મેળવી શકો છો. અહીં આગળ દાખલા તરીકે ભાવનગર જિલ્લામાં શેત્રુંજી ડેમ, ખોડિયાર ડેમ, વિવિધ ડેમની માહિતી આપ સૌ મેળવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, કાપણી પછીનું મેનેજમેન્ટ, એના ઉપર આપ સૌ ક્લિક કરીને તમે જે તે પાક પસંદ કરીને કાપણી પછીનું કંઈ મેનેજમેન્ટ કે મૂલ્યવર્ધન હોય એ કરીને જે તે પાકમાંથી ખૂબ સારી રીતે આવક મેળવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, આધુનિક યંત્ર સામગ્રી, વિવિધ આધુનિક જે ખેતીલાયક જે સાધનો હોય એ સાધનો વિશેની માહિતી પણ આપ સૌ અહીંયા આગળ જોઈ શકો છો. દાખલા તરીકે અહીંયા આગળ આપણે કલ્ટિવેટર ઉપર ક્લિક કરીએ તો એ સાધન વિશે સંપૂર્ણ માહિતી આપ સૌ જોઈ શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, અહીંયા આગળ નીચે બીજો એક ઓપ્શન છે ચેટ. આ ચેટ દ્વારા દર્શક મિત્રો આપ સૌ તમને જે પ્રશ્ન હોય, દાખલા તરીકે હવામાન, વરસાદની શક્યતા, વાવણી અને લણણીનો સમય, પાકનું સ્વાસ્થ્ય અને સિંચાઈ, માર્કેટ યાર્ડના ભાવો, હવામાન આધારિત સલાહ, ખાતરની ભલામણ, રોગ અને જીવાતની ઓળખ વગેરે વિશે આપ સૌને જો કોઈ મૂંઝવણ હોય તો આપ સૌ એપ્લિકેશન મારફત વિવિધ માહિતી મેળવી શકો છો. દર્શક મિત્રો, આ રીતે આપ સૌ આ એપ્લિકેશનના મારફતથી ઘરે બેઠા પોતાના મોબાઈલથી ખેતી વિષયક પોતાના પાક વિશેની સંપૂર્ણ માહિતી, જેમાં વાવણીથી લઈને કાપણી પૂરી થાય અને પછીની જે સુવિધાઓ હોય જેની ટેકનોલોજી દ્વારા આપ સૌ મૂલ્યવર્ધન કરી શકો છો. ઉપરાંત માર્કેટિંગ યાર્ડના ભાવો, કૃષિ વિષયક વિવિધ માહિતી, ખેડૂતોની સફળ ગાથાઓ, કલ્યાણકારી યોજનાઓ અને આધુનિક ખેત યંત્ર સામગ્રી વગેરે વિશે પોતાના મોબાઈલમાં સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. આથી આપ સૌ દરેક ખેડૂત ભાઈઓને ગુજરાત સરકારની આ કૃષિ પ્રગતિ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરીને આનો ઉપયોગ કરવા આપ સૌ દરેક ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી છે. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વિડીયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આભાર.